સુરત શહેરમાં છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ છે ત્યારે સુરત શહેરમાં મોરા ભાગડ જહાંગીરપુરા મુખ્ય માર્ગ પર પાણી ભરાયા હતા જેને લઈને લોકોને હાલાકી પડી હતી બીજી તરફ રાંદેર હનુમાન ટેકરી પાસે આવેલા મંદિરમાં પણ પાણી ભરાઈ ગયા હતા ઉપરાંત ડક્કા ઓવરા ઉપર પાણી ફરી વળ્યા હતા આ ઉપરાંત સુરતના રાંદેર હનુમાન ટેકરી પાસે પાંચપીપળા સ્ટ્રીટમાં સિદ્ધેશ્વર મહાદેવ મંદિર આવેલું છે આ મંદિરમાં પણ પાણી ભરાઈ ગયું હતું સિદ્ધેશ્વર મહાદેવ મંદિરમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા જેને લઈને દર્શનાર્થે આવતા લોકોને હાલાકી પડી રહી હતી બીજી તરફ ઉકાઈ ડેમમાં પાણીની આવક થતાં તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે જેને લઈને સુરત શહેરમાં તાપી નદી બે કાંઠે વહી રહી છે આજે બપોરે બાર કલાકે ઉકાઈ ડેમની સપાટી ત્રણસો સાડત્રીસ ફૂટ નોંધાઈ હતી ડેમના બાર દરવાજા સાત ફૂટ ખોલીને એકસો ત્રેસઠ લાખ ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે જ્યારે સુરત શહેરમાં આવેલા કોઝવેની ભયજનક સપાટી સિક્સ મીટર છે અને આજે બપોરે બાર કલાકે સપાટી નવ મીટર નોંધાઈ હતી કોઝવે વાન વ્યવહાર બંધ છે જ્યારે ત્યાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે તંત્ર એલર્ટ મોડમાં છે મારું નામ ઇકબાલ ઇકબાલ ભાઈ ક્યારે આવવાનું

ત્યારે ચોમાસા અહિયાં કેવા પ્રકારની પરિસ્થિતિ હોય આજ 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 જાતે પરિસ્થિતિ હોય જ્યાં જોરથી વરસાદ પડે ત્યાં આજ પ્રકારનું પાણી ભરેલું હોય અહીંયા